ગુરુ-ચંદ્રની યુતિ આ પાંચ રાશિઓના જીવનમાં લગ્નનું સોનેરી તોફાન લાવશે, ભાગ્ય બદલાશે અને લગ્ન થશે નિશ્ચિત. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે ગુરુ અને ચંદ્રની યુતિ બારમાંથી પાંચ રાશિઓના જીવનમાં સોનેરી તોફાન લાવવાની છે. આ પાંચ રાશિઓ ગુરુ અને ચંદ્રથી ખાસ પ્રભાવિત થવાના છે, જેના કારણે ગુરુ અને ચંદ્ર હવે આ પાંચ રાશિના લોકોના જીવનમાં શુભ સ્થિતિમાં બેઠા છે, જેના કારણે તેમની કુંડળીમાં લગ્નની સ્થિતિ મજબૂત બનવાની છે. ગુરુ અને ચંદ્રની શુભ સ્થિતિને કારણે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓને હવે સારા સમાચાર સાંભળવા મળી શકે છે. લગ્ન સંબંધિત સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. હવે આ લોકોને સમસ્યાઓમાંથી રાહત મળવાની છે. હા મિત્રો, તો મિત્રો તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા દર્શકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં ગુરુ અને ચંદ્ર બંનેને શુભ ગ્રહ માનવામાં આવે છે. જ્યારે ગુરુ અને ચંદ્ર કુંડળીમાં સાથે બેઠા હોય છે ત્યારે લગ્નની સ્થિતિ મજબૂત બને છે અને દિવ્ય ગજકેસરી યોગ પણ બને છે. આ યોગનો અર્થ હાથી પર બેઠેલો સિંહ છે. હા, આ યોગને રાજયોગની શ્રેણીમાં મૂકવામાં આવ્યો છે. જે વ્યક્તિની કુંડળીમાં આ યોગ બને છે તે બુદ્ધિશાળી અને દીર્ઘાયુ હોય છે. તેમને ધર્મ અને ધાર્મિક વિધિઓમાં રસ હોય છે અને લગ્ન સંબંધિત સમસ્યાઓ પણ જીવનમાં સમાપ્ત થવા લાગે છે. આવા લોકો જે ક્ષેત્રમાં હોય છે તે ક્ષેત્રમાં સતત પ્રગતિ તરફ આગળ વધતા રહે છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે આ યોગ એવી પરિસ્થિતિઓમાં પણ બને છે જ્યારે ગુરુ અને ચંદ્ર એકબીજાથી ચોથા, સાતમા કે દસમા ઘરમાં હોય છે. જ્યોતિષ ગ્રંથમાં એવું કહેવામાં આવ્યું છે કે જો ચંદ્ર અને ગુરુ વચ્ચે કોઈ સંબંધ ન હોય અને ચોથા, સાતમા કે દસમા ભાવમાં ફક્ત ગુરુ જ શુભ સ્થિતિમાં બેઠો હોય તો પણ ગજકેસરી યોગ બને છે. બાવીસ જુલાઈના રોજ ચંદ્ર મિથુન રાશિમાં ગોચર કરશે અને આ દિવસે ચંદ્ર સવારે આઠ વાગીને ચૌદ મિનિટ વાગ્યે તેની રાશિ બદલશે, જ્યાં ગુરુ પહેલાથી જ મિથુન રાશિમાં બેઠો છે. આ રાશિમાં બંને ગ્રહોનો સંયોગ થશે, જેના કારણે ગુરુ ચંદ્ર એકબીજાની સામે આવશે અને શુભ લગ્ન યોગ બનાવશે. આ યોગના પ્રભાવથી વૃષભ અને સિંહ રાશિના લોકો પર ખાસ અસર પડશે અને બારમાંથી પાંચ રાશિના લગ્નની સ્થિતિ મજબૂત બનશે. આ સાથે ગુરુની કૃપાથી પાંચ રાશિના લગ્ન સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવશે અને લક્ષ્મી માતાની કૃપાથી હવે લગ્નની વાતો પણ પુષ્ટિ થશે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના લગ્નની વાતો ગુરુ ચંદ્રની સંયોગથી થવા જઈ રહી છે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં ભક્તિભાવથી જય લક્ષ્મી માતા, જય શ્રી નારાયણ ભગવાનનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી ભગવાનની કૃપા હંમેશા તમારા બધા લોકો પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે પાંચ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેમની લગ્ન સ્થિતિ છે ગુરુ ચંદ્રની યુતિથી મજબૂત બનશે. નંબર એક, વૃષભ. તમને જણાવી દઈએ કે બાવીસ જુલાઈના રોજ ગુરુ અને ચંદ્રની યુતિને કારણે વૃષભ રાશિના લોકોની કુંડળીમાં લગ્નની સ્થિતિ મજબૂત બનવાની છે. હા મિત્રો, આની સાથે તમને દેવી લક્ષ્મીના શુભ દર્શન પણ મળવાના છે. હા મિત્રો, આ સમય દરમિયાન ગુરુ અને ચંદ્ર મળીને વૃષભ રાશિના લોકોના લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ ઘટનાઓ બનવાની વ્યવસ્થા થઈ રહી છે. ગુરુ અને ચંદ્રના શુભ પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે. હા મિત્રો, જે લોકો તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે બાવીસ જુલાઈ એ વૃષભ રાશિના લોકો માટે શુભ દિવસ બનવાનો છે. વૃષભ રાશિના લોકો દરેક કાર્ય ખૂબ વિચાર કરીને કરવાનું પસંદ કરશે અને તમને દરેક બાબતમાં તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળતો રહેશે. તમે તમારા માટે નવા કપડાં, નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પણ પૈસાની વ્યવસ્થા કરશો. જો ખાનગી નોકરી કરનારાઓ નવી નોકરી શોધી રહ્યા હોય તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે. જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત અનુસાર પરિણામ મળશે. ભાઈ બહેનોનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ ચર્ચાઓ પણ કરશો. હા મિત્રો, ચંદ્ર અને ગુરુના શુભ પ્રભાવને કારણે મેષ રાશિના લોકો તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવવાનો છે.
હા મિત્રો, તો મિત્રો, બાવીસ જુલાઈથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. હા મિત્રો, બાવીસ જુલાઈથી તમારા જીવનમાં ફક્ત ખુશી જ દસ્તક આપવા જઈ રહી છે. નંબર બે, સિંહ. તમને જણાવી દઈએ કે બાવીસ જુલાઈના રોજ જ્યારે ચંદ્ર ગુરુ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ સમય દરમિયાન સિંહ રાશિના લોકોના ઘરમાં લગ્નની ઘંટડીઓ વાગી શકે છે. હા મિત્રો, ગુરુ અને ચંદ્ર મળીને તમારા લગ્ન માટે શુભ યોગ બનાવશે, જેના કારણે ખુશી તમારા દરવાજા પર દસ્તક આપશે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. બાવીસ જુલાઈથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સિંહ રાશિના લોકોના મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો, તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મજા કરીને સાંજ વિતાવશો. હા મિત્રો, આ સાથે ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંકળાયેલા છે. આ સમયે વ્યવસાયમાં નફો થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને ગુરુના શુભ દર્શનનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે ધન સંચય કરવામાં પણ સફળ થશો. તમને સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે અને લગ્ન જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. હા મિત્રો, મિત્રો, બાવીસ જુલાઈ બે હજાર પચીસથી તમારી કૌટુંબિક મુશ્કેલીઓ પણ દૂર થવાની સંભાવના છે. તેથી મિત્રો, તમારે આ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ. ગુરુ ચંદ્રના શુભ જોડાણથી આ સમય તમારા જીવનમાં ખુશીઓ લાવશે. હા મિત્રો. નંબર ત્રણ, મિથુન. તમને જણાવી દઈએ કે બાવીસ જુલાઈના રોજ ગુરુ અને ચંદ્રનો શુભ યુતિ મિથુન રાશિના લોકોના જીવનમાં ખુશીઓના દરવાજા ખોલશે.
હા મિત્રો, કારણ કે આ રાશિના લોકોના લગ્નમાં આ રાજયોગ બનવાનો છે, જેના કારણે તેમના વ્યક્તિત્વમાં સુધારો થશે. તમને ઘણી તકો મળવાની છે. મિથુન રાશિમાં ચંદ્ર અને ગુરુની યુતિ ખૂબ જ શાનદાર રહેશે. આ સમય દરમિયાન તમારા લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બાવીસ જુલાઈથી તમારા લગ્ન થવાની પ્રબળ શક્યતાઓ છે. લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહથી તમારા લગ્ન થવાની શક્યતા છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમારા લગ્ન પણ થઈ શકે છે, જેમાં તમને તમારા પરિવારનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે તેમને આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબકી લગાવવી પડશે. કેટલાક કુંવારા લોકોને આ સમયે જીવનસાથી મળી શકે છે, જેનાથી તમારી સ્થિતિ અને હિંમત વધશે. તમે આ સમયે લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો. સાથે જ તમને જણાવી દઈએ કે શ્રી નારાયણ ભગવાનના આશીર્વાદથી મિથુન રાશિના લોકોના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને તેઓ સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી કરશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે જે તમને રાહત આપશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવ કરશો, જેના કારણે તમે તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો. તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને તમને પૈસા કમાવવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ વિવાદ ચાલી રહ્યો છે, તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. રાત્રે તમને કેટલાક લોકો મળશે જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકો છો. હા મિત્રો, બાવીસ જુલાઈ તમારા માટે ખૂબ જ અનુકૂળ રહી શકે છે. નંબર ચાર, મેષ. મેષ રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે બાવીસ જુલાઈથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. હા મિત્રો, ગુરુ અને ચંદ્ર મળીને તમારા લગ્નજીવન માટે શુભ યોગ બનાવશે, જેના કારણે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે. તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે.
ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. બાવીસ જુલાઈથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઉં કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મેષ રાશિના લોકોની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો, તો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજમસ્તી કરીને સાંજ પસાર કરશો. હા મિત્રો, આની સાથે ઘણા લોકો માટે તે નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંકળાયેલું છે. આ સમયે વ્યવસાયમાં નફો થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને મંગળની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે સંપત્તિ એકઠી કરવામાં પણ સફળ થશો. બાળકો તરફથી તમને સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. હા મિત્રો, બાવીસ જુલાઈથી તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાઈ જવાની શક્યતા છે. તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. જો વિદ્યાર્થીઓને શિક્ષણમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય, તો તેઓ શિક્ષકો પાસે જઈ શકે છે અને તેનો ઉકેલ શોધી શકે છે. નોકરી કરતા લોકોની નમ્ર વાણી તેમને ઓફિસમાં માન આપશે અને અધિકારીઓ અને સાથીદારો સાથેના તમારા સંબંધો સારા રહેશે. જો તમે કોઈ પાસેથી લોન લેવા માંગતા હો, તો તમને તે સરળતાથી મળી જશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો છે, તો તે સમાપ્ત થઈ જશે અને કેટલાક ખાસ મહેમાનો પણ આવી શકે છે, જેઓ નવી વાનગીઓનો આનંદ માણશે. નંબર પાંચ, મકર. મકર રાશિવાળા લોકો.
હું તમને જણાવી દઈએ કે બાવીસ જુલાઈ બે હજાર પચીસથી ખુશી તમારા દરવાજા પર ખટખટાવશે. હા મિત્રો, ચંદ્ર મિથુન રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો હોવાથી ચંદ્ર અને ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે, જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે બધી જ સમસ્યાઓનો પળવારમાં અંત આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. તે જ સમયે પ્રેમમાં રહેલા લોકોને તેમના માતાપિતાના સમર્થનથી લગ્ન કરવાની સંપૂર્ણ તકો મળી રહી છે. તેની સાથે તમારા જીવનમાં ભગવાનની કૃપા પણ રહેવાની છે. બાવીસ જુલાઈથી તમારો સુવર્ણકાળ શરૂ થવાનો છે. હા મિત્રો, જે કોઈને લગ્ન સંબંધમાં કોઈ પણ બાબતમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો મિત્રો, આ સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. આ સમયે ભગવાનની કૃપા તમારા પર રહેશે, તમારું મન પણ ખુશ રહેશે, સંબંધોમાં શક્તિ જોવા મળશે. મીન રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. સરકારી અધિકારીની મદદથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડથી પણ રાહત મળશે. જો તમે નવા વ્યવસાય, મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે તેના માટે સારું રહેશે. જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ મતભેદ હતો, તો તે સમાપ્ત થઈ જશે. નોકરી અને વ્યવસાયમાં તમારા દુશ્મનો પણ તમારા વખાણ કરતા જોવા મળશે, જેને જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ તિરાડ છે, તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે. તો મિત્રો, અત્યારે જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. બાવીસ જુલાઈના રોજ ગુરુ ચંદ્રનું શુભ પાસું તમારા વૈવાહિક સંબંધોને મજબૂત બનાવશે અને લગ્નની મજબૂત શક્યતાઓ પણ ઊભી કરશે. તો મિત્રો, આ હતી ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ જેમને દેવગુરુ ગુરુ અને ચંદ્રની યુતિના કારણે લગ્નના શુભ સમાચાર મળી શકે છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ લખો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.